અને મને જે ખરેખર ખૂબ ગમે એવો પ્રોગ્રામ છે, કારણ કે હું તમારી આંખોમાં મારો ભૂતકાળ જોઉં છું. હું પણ એક વિધવા માનો દીકરો છું અને જ્યારે જ્યારે મારું રિઝલ્ટ આવતું હતું ત્યારે મારી માની આંખમાં જે અત્યારે તમારી માની આંખમાં જે હર્ષ અને આનંદ છે એ મને જોવા મળતા હતા, એટલે મને ખૂબ આનંદ થયો.
નમસ્કાર, Vishesh with Dineshમાં હું dinesh sindhav તમારું સ્વાગત કરું છું. આ બોલવાની શરૂઆત કરું પહેલાં તમે જોયું હશો કે હું એક ગાડીને ટેકો દઈને ઊભો છું. લક્ઝરિયસ કાર છે, મોંઘી દાટ કાર એવો મીડિયા શબ્દ વાપરતો હોય છે, પણ આ કારમાં બેસીને જે પરિવાર અહીંયા આવ્યો છે એ પરિવારને મળવું છે અને ટેકો દેવા માટે આવ્યો છે. એ કોને ટેકો દેવા માટે આવ્યા છે એ બધી વાતચીત કરવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સુરેન્દ્રનગરમાં જ છું અને સુરેન્દ્રનગરમાં નિર્ધાર નામની જે સંસ્થા છે એના સ્થાપક રાજેશભાઈને મળવાના છીએ. આજે ઘણી બધી વીરાંગનાઓ અહીંયા આવી છે. વીરાંગના શબ્દ એટલા માટે વાપરું છું કે જેમના પતિને ભગવાને એમની પાસે બોલાવી લીધા છે. એ સમજવા માટે કહું છું કે જે વિધવા બહેનો છે એ બહેનો માટે કામ કરતી જે સંસ્થા છે નિર્ધાર સંસ્થા, એ સંસ્થાએ આજે કાર્યક્રમ યોજ્યો છે. એક વિશેષ દિવસ છે મારા માટે કે એમના જે તેજસ્વી બાળકો છે જે સારો અભ્યાસ કરીને આગળ વધી રહ્યા છે એમને પ્રોત્સાહિત કરવા માટેનો કાર્યક્રમ છે. તો આ મોંઘી કારમાં બેસીને ટેકો કરવા માટે જે પરિવાર આવ્યો છે એ પરિવારને મળવાના છીએ. કોરોના નામની કંપનીથી તમે વાકેફ હશો કદાચ, અમદાવાદથી જો આપણે સૌરાષ્ટ્ર જવા નીકળીએ તો જમણા હાથ ઉપર આવે છે. એ કોરોના કંપનીના સ્થાપક, કરોડોનું ટર્નઓવર છે, પણ એમને રાજીપો ત્યારે થાય છે જ્યારે સેવાની કોઈ પ્રવૃત્તિ કરે છે. એમના ધર્મપત્ની મીનાબેન પણ અહીંયા છે, રાજેશભાઈ સાથે વાતચીત કરીશું. એમના સુધી મને પહોંચાડનાર સીએમ પણ અહીંયા છે. આવો આવો, આ બાજુ આવો થોડી વાર.
તમે બોલો.
સર તમે આવો અહીંયા. રાજેશભાઈ આવે પહેલાં આપણે વાતચીત શરૂ કરીએ છીએ.
હા,
મેં કહ્યું છે કે મારા માટે અને તમારા માટે જે વિશેષ દિવસ છે, શા માટે સમજાવો?
આજનો દિવસ વિશેષ એટલા માટે છે કે વિધવા બહેનોના તેજસ્વી તારલાઓની સફળતાને આજે આપણે ઉજવવા માગીએ છીએ અને આ સફળતા એ ઉજવવાનો જે પ્રસંગ છે એ મારો, કારણ કે હું પણ એક વિધવા માતાનો સંતાન છું, એટલે મારા જૈનોના પર્યુષણ ચાલતા હોવા છતાં અને મહાવીર જયંતિ જેવો ઉચ્ચ દિવસ હોવા છતાં મને આ પ્રોગ્રામ અમે બધા જ વિધવા બહેનોના દીકરાઓ સાથે ઉજવીએ અને મહાવીર મહાવીર સ્વામી ભગવાનને અમે બધા જ પ્રાર્થના કરી શકીએ એ રીતે હોવાથી હું આજે અહીંયા આવ્યો છું.
અ, તમે જી
મને ખૂબ ગમ્યું છે, મને ખૂબ ગમ્યું છે, કારણ કે આપણે રોજ રાત્રે અને સવારે ઉઠીને ભગવાનને પ્રાર્થના કરતા હોય કે કોઈક એવી સારી તક આપજે કે મારું જીવન ઉજ્જવળ બને, મારું જીવન મંગલમય બને. અને એવી તક નિર્ધારના સંસ્થાપક રાજેશભાઈ રાવલ અવારનવાર આપે છે અને એ તક ઝડપી લેવા માટે હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું. આજે એવો જ સરસ પ્રસંગ, આપણે બધા મહાવીર પ્રભુના સંતાન છીએ, એવા જ સંતાનોને આપણે બિરદાવ્યા અને એને શાબાશી આપી, ઇનામો આપ્યા અને ત્યારે મને ખૂબ ગમ્યું, ખૂબ ગમ્યું, ખૂબ ગમ્યું.
આપણે એમને ઇનામો આપ્યા, પણ આજે બહેનો છે એમના સંઘર્ષમાંથી અને એમના જે તેજસ્વી સંતાનો છે એમાંથી આપણને શું મળ્યું?
આપણને એમ મળ્યું, જિંદગી સબ કુછ સિખાતી હૈ, કભી હસાતી હૈ, કભી રૂલાતી હૈ, પર જો હર હાલ મેં ખુશ રહેતે હૈ, જિંદગી ઉનકે આગે સર ઝુકાતી હૈ. એટલે એ માતાઓએ પરિશ્રમ કરીને હસીને એને છોકરાઓને આગળ લાવ્યા અને એટલે જિંદગીએ એને સાથ આપ્યો અને એને એના એને જિંદગીએ સેલ્યુટ કરી.
બિલકુલ, સર ઝુકાવવાનું મન થાય એવી ઘણી બધી બહેનો છે, એમાંના એક બેન સાથે આપણે વાતચીત કરવી છે. વિધવા સહાય લેવી એ કોઈ ગુનો છે નહીં અને એ તો હક પણ છે અને સરકારની ફરજ પણ છે, પણ તમે વિધવા સહાય બંધ કરી દીધી છે લેવાની?
એટલે અમારા જૈનોમાં જે સાધાર્મિક કાળ આવે ને એ લેવાનું બંધ કરી દીધું. દીકરો કમાતો થઈ ગયો અને હું અત્યારે સાત આઠ હજાર કમાઉં છું, બે ઘરે રસોઈ કરવા જાઉં છું.
બરાબર.
એટલે એટલે કે મારા થકી બીજા કોઈને મદદ મળી રહે, હું તો નથી આપી શકતી, પણ હવે બીજા અમારે બહેનોને મદદ મળે ને એટલે રાજેશભાઈને કીધું હવે હું મહેનત કરીશ અને મારી દીકરી આગળ આવી ગઈ.
તમે બહુ મોટી વાત છે, પણ થોડુંક પાછળ જઈએ કે જ્યારે તમારે બધી જ મદદ લેવી પડે એ પ્રકારની પરિસ્થિતિ હતી, રાજેશભાઈ આવ્યા હશે પછી મદદ મળી હશે, પણ સંઘર્ષ જે તમારો છે એના મોટા કરવા માટે, કારણ કે એના પિતા નહોતા ને તમારે, તો શું કર્યું તમે સંઘર્ષ?
હા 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 પાંચમા ધોરણમાં ભણતી હતી ને મેં રસોઈ કરવા જવા માંડ્યું. પછી કોઈ એમ કે બેન બાજુમાં અમે બીમાર છીએ, વાસણ ઉટકી દેશો, તો હું કહીશ કે હા, કારણ કે મારા પપ્પા પિયરમાં મારે સારું હતું, પીડબ્લ્યુડીમાં નોકરી કરતા હતા, ગવર્મેન્ટ નોકરી હતી, સસરાની સારું હતું, પાર ચશ્મા ઘરવાળા કહેવાતા, પણ આપણા નસીબ નહોતા સારા એટલે કોઈ મદદ નહોતું કરતું. પછી હવે એના પપ્પા એક્સપાયર થઈ ગયા એટલે બધા મદદ કરવા માંડ્યા. એમાં સારા પ્રતાપ રાજેશભાઈના કે જે મને ઓલી દીકરી માની છે અને કે બેન તું જરાય મૂંઝાતી નહીં.
તમારું સન્માન એટલા માટે થયું કે તમે બહુ સારું પરફોર્મ કર્યું છે. એના વિશે વાત કરો કે તમે કયા તમારી ફેકલ્ટીની વાત કરી શકો, તમારા સ્ટાન્ડર્ડની વાત કરો, તમારું તમારું સન્માન શા માટે થયું?
હું હું મેં અત્યારે બીએસસી હોમ સાયન્સ મારું કમ્પ્લીટ કર્યું અને એમાં છે ને ભણવામાં બધું સારું હતું અને એમાં મને સારા ટકા બી આવ્યા એટલે મારું અત્યારે સન્માન થયું. અને કરંટમાં હું અત્યારે છે ને સવાયુષ હોસ્પિટલ છે સુરેન્દ્રનગરમાં, ત્યાં હું જોબ કરું છું એઝ અ ડાયટિશિયન.
અમે સવાલ એટલા માટે કર્યો કે એમને મદદ મળી તો સારા વાતાવરણથી તમે ભણી શક્યા, તમારી ચિંતા થોડી ઓછી થઈ હોય, તો તમારા મામા વિશે શું કહેશો?
મારા મામા એ તો બહુ સારા છે. મારા મમ્મી, અમારી જ્યારે કન્ડિશન સારી નહોતી ત્યારે મામા છે, મારા કાકા છે, એ લોકોએ અમને ઘણી હેલ્પ કરી હતી આગળ આવવા માટે.
પણ તમારા આ મામા જેને ભગવાને મોકલ્યા, રાજેશ મામા વિશે શું કહેશો?
રાજેશ રાજેશ મામા વિશે તો જેટલું કહીએ એટલું ઓછું છે. એમને તો ઘણી મદદ કરી છે. એમના વિશે બોલવા માટે આપણી પાસે શબ્દો નથી કે આપણે એમને શું કહીએ. હજી બી અમને મદદ કરે છે. એમ કહે છે અડધી રાત્રે બી તમને કંઈ બી કામ હોય અમને વાત કરો, અમારાથી થશે એટલી બધી હેલ્પ અમે તમને કરશું.
મિત્રો, તમને લાગતું હશે કે રાજેશભાઈની આટલી બધી વાતચીત થાય છે તો રાજેશભાઈ કેમ આવતા નથી? હીરો તો છેલ્લે એન્ટ્રી લે ને સર, નાયક છેલ્લે આવે છે.
એ છેલ્લે એન્ટ્રી લે.
રાજેશભાઈના પુત્ર અમારી જોડે છે. તમે વારસો જાળવ્યો છે એ બહુ મોટી વાત છે, કારણ કે આજની યુવા પેઢીને આમાં રસ નથી.
જી,
તમે તમને કેટલું આ વાતનું ગૌરવ છે કે તમે પણ સેવાકીય પ્રવૃત્તિ કરો છો? અને આજના કાર્યક્રમ વિશે થોડી વાત.
ખૂબ જ હા, ખૂબ જ ગૌરવ છે. અમારી સંસ્થા નિર્ધાર વિધવા મહિલા કલ્યાણ ટ્રસ્ટ તે ઓગણીસો ને નવ્વાણુંથી શરૂઆત થઈ છે. જ્યારે શરૂઆત થઈ ત્યારે માત્ર એકાવન વિધવા બહેનો હતા. આજે આ સંસ્થામાં સાડા ચૌદસો વિધવા બહેનો છે. આ સંસ્થાની અંદર એડમિશન લેવા માટે અમે એક પણ પ્રકારની જ્ઞાતિ પૂછતા નથી. તમામ જ્ઞાતિના બહેનો એનું સ્વાવલંબન કરવું, રોજગારી આપવી અને પુનર્વસન કરવા એ અમારું મુખ્ય કામ છે. આજનો જે કાર્યક્રમ હતો તે હતો ડૉક્ટર કે એલ મહેતા શિક્ષણ પ્રતિભા એવોર્ડ, કે જે અલગ અલગ ફેકલ્ટીના છ વિદ્યાર્થીઓ કે જે ખૂબ સંઘર્ષ કરીને આગળ વધ્યા હોય અને સેવન્ટી ફાઇવ પર્સન્ટેજથી વધારે લાવ્યા હોય એને એવોર્ડ આપવા, તેમજ સુરેન્દ્રનગરના વિધવા બહેનોના એકસો ને વીસ તેજસ્વી તારલાઓને દફતર, સાત ચોપડા, લંચબોક્સ, વોટર બેગની કીટ વિતરણ કરવું અને વિધવા બહેનોની દીકરીઓને ડ્રેસ વિતરણ કરવો એ અમારો મુખ્ય કાર્યક્રમ હતો આજનો. એવી રીતનો આજનો કાર્યક્રમ આજે સંપન્ન થયો છે.
મુખ્ય નાયક અમારી જોડે છે.
હમ.
આવો નાયક, નમસ્તે.
નમસ્તે દિનેશભાઈ.
રાજેશભાઈ મૂળ અમારી જમાતના, નિર્ધાર નામનું દૈનિક ચલાવતા પહેલા, એ પછી સંસ્થા ઊભી કરી, એટલે પત્રકાર છે.
હમ હમ
અને કુદરતને મંજૂર હશે અને કુદરતની ઈચ્છા હશે એટલે એમને અંધાપો આવ્યો પછી, પહેલાં તો દેખાતું હતું પણ એમની દ્રષ્ટિ જુદી છે, જુદો દ્રષ્ટિકોણ છે.
હમ હમ
એટલે જે વિધવા બહેનો છે એમના જીવનમાં અંધકાર છે, એ અંધકારમાં પ્રકાશ ફેલાવવાનું તેઓ સરસ કામ કરી રહ્યા છે. આજનો જે કાર્યક્રમ હતો એ તો આજે હું આવ્યો ને મને ખબર પડી.
હમ હમ
તમે તો વર્ષોથી આખી સફર ખેડી રહ્યા છો, એની એક ડિટેલમાં પોડકાસ્ટમાં વાતચીત કરવાના છીએ. પણ આજે જે બહેનોને આપણે એવોર્ડ આપ્યો છે તો એ એ બહેનોનું થોડુંક બેકગ્રાઉન્ડ કહેશો કે કઈ કઈ બહેનો અહીં આવી છે અને કેવો સંઘર્ષ કરીને અહીંયા સુધી એમના બાળકોને લઈને આવી છે?
હમ હમ નમસ્તે દિનેશભાઈ. આજે અમે જે એવોર્ડ્સ વિતરણ કર્યા એ બધા જ યુવાન વયે વિધવા થયેલા બહેનો છે કે જેના જીવનમાં મધ્યાહને સૂર્યાસ્ત થયો છે એવા બહેનો છે. ખાસ કરીને અમે જે બીએડના ફિલ્ડમાં એવોર્ડ આપ્યો છે આજે એ જેમિનીબા કીર્તિ ઝાલા, જેમના અઢાર વર્ષે લગ્ન થાય ને એકવીસ વર્ષે વૈધવ્ય આવે, અને વૈધવ્ય આવે ત્યારે માત્ર સવા વર્ષની જ એમની દીકરી મિત્તલબા, જે મિત્તલબા આજે ત્રાણું ટકા મેળવીને બીએડમાં આખી જે કોલેજ છે એ કોલેજમાં પોતે પ્રથમ નંબર આવી છે. એ દીકરીને આજે અમે ડૉક્ટર કે એલ મહેતા શિક્ષણ પ્રતિભા એવોર્ડથી આજે અમે એને નવાજી છે. એ રીતે ગ્રેજ્યુએશનની વાત કરીએ તો ગ્રેજ્યુએશનના ફિલ્ડની અંદર જે આજે અમે એવોર્ડ આપ્યો છે એ એવોર્ડ હવે આપ્યો છે કાશ્મીરાબેન ચાંપાનેરી. એ પણ આ વિધવા બહુ નાની ઉંમરે, બત્રીસ વર્ષની ઉંમરે પોતે વૈધવ્યનો ભોગ બન્યા. એને સંતાનમાં એક દીકરો અને એક દીકરી, બે બાળકો છે. એમાં જે દીકરી છે ધ્રુવી, એ પણ ખૂબ બ્રિલિયન્ટ દીકરી છે, એને પણ આજે અમે એવોર્ડ એનાયત કર્યો છે.
બિલકુલ
અહીંયા જુદી જુદી જ્ઞાતિના બહેનો છે, નાત જાતનો કોઈ અહીં ભેદભાવ નથી. એ સિવાય એક આકાશ નામનો દીકરો છે, એ મૂડીબેનનો દીકરો છે. એ આકાશે પણ ધોરણ બાર સાયન્સમાં ચુમ્મોતેર ટકા મેળવ્યા છે. એ સિવાય અન્ય જે બાળકો છે એવા છે અહીંયા આગળ, એ બધા જ દીકરીઓ, ચાર દીકરી અને બે દીકરાઓ છે, એ બધા જ છોકરાઓ વૈધવ્ય રૂપી આફતમાં ભોગ બનેલા પરિવારના છે. અને એ પોતે સરકારી સ્કૂલમાં ભણીને કોઈ પણ પ્રાઇવેટ ટ્યુશન કે એવું રાખ્યા વગર પોતાનું સ્કિલ, જે પોતાની સ્કિલ છે એને એને ડેવલપ કરીને સમાજને બતાવી આપ્યું છે કે ભાઈ ગમે એ પરિસ્થિતિમાં પણ જો ઈશ્વરની કૃપા હોય તો ભણી શકાય છે.
બિલકુલ. તમારો ડિટેલમાં પોડકાસ્ટ કરવાના છીએ, પણ વિધવા બહેનો માટે અને તમારી જે સંસ્થા બધી પ્રવૃત્તિ કરી રહી છે બહુ બ્રીફમાં કહેશો એના વિશે.
નિર્ધાર વિધવા મહિલા કલ્યાણ ટ્રસ્ટનો જન્મ ઓગણીસો નવ્વાણું થયો છે, હોલ નવ ઓગણીસો નવ્વાણું એ. અને થયો એનું કારણ એક જ છે કે ઓગણીસો નવ્વાણુંની અઢારમી સપ્ટેમ્બરે હું સુરેન્દ્રનગરથી બોટાદ રેલવે ટ્રેનમાં જ પ્રવાસ કરતો હતો. ત્યારે એ જે ડબ્બામાં મારી સામે એક વિધવા બેઠા હતા, બે બાળકો સાથે, બીજું કોઈ હતું નહીં. સતત રડતી એ દીકરીને મેં જોઈ, એનું નામ રેખા. અને સતત વઢવાણ લગીને કોઈ હતું જ નહીં ડબ્બામાં, એ બે બાળકો અને વિધવા અને હું, ત્રણ જણ આખા બોડી બોગીમાં. પછી મેં કીધું મારે મારે મને ઈચ્છા થઈ, મેં કીધું આને પૂછવા દે કેમ રોવે, શું તકલીફ છે. એટલે મેં એને સવાલ કર્યો કે તમને શું તકલીફ છે, કેમ તમે રડો છો અને ક્યાં જાઓ છો? તો એને કીધું મારી વાત સાંભળીને તમે શું કરશો? એટલે મેં જવાબ આપ્યો કે ભાઈ શક્ય એટલી મદદ કરશું, તમે દીકરી જેવા છો અને તમારા માટે અમે બધું જ કરશું. એને મને કીધું મારું નામ રેખા છે, બે બાળકોની માતા છું અને મારા સાસુ સસરાએ મને જાકારો આપ્યો છે, અહીંયા રહેવાનું કોઈ ઠેકાણું નથી, મામા મારા મામા બોટાદમાં છે, નિસંતાન છે, એને મને કીધું છે કે તમે આવી જાઓ એટલે મામાને ત્યાં જઈશ, છોકરાઓને ભણાવીશ, એનું ભવિષ્ય બનાવીશ. ત્યારે મારી આંખ સામે એક ચમકારો થયો કે મારી સામે આ બોગીમાં બેઠેલી એક જ વિધવાની જો આ મનોદશા હોય તો સમાજમાં તો સેંકડો વિધવા બહેનો છે, એનું શું થતું હશે? અને ત્યારે નિર્ણય કર્યો કે હવે કામ કરવું તો જીવન પર્યંત વિધવા બહેનોના પુનર્વસન માટે, એને સ્વાવલંબન માટે, એને રોજગારી મળે માટે કામ કરવું અને આ જીવન એમાં જ પૂરું કરવું, એ ભાવના સાથે અમે કામ શરૂ કર્યું.
વિધવા બહેનોનું તમે ઠેકાણું બન્યા છો, પિયર બન્યા છો અને એમની દીકરી અને દીકરાના મામા બન્યા છો, પણ મદદ તો જોઈએ ને.
જી જી જી.
મહેતા સાહેબ તો મદદ કરે જ છે, પણ ઘણા બધા લોકો મદદ કરશે તો કામ થશે.
જી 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 જી
આપણી એક નીડ છે, એક સંકલ્પ પૂરો કરવા માટે, એ રકમ પણ કહો અને શક્ય હોય તો તમે ડિટેલ આપશો, એ એકાઉન્ટ ડિટેલ પણ અહીંયા આપણે રાખીશું અથવા નંબર પણ આપી શકો તમે કોન્ટેક્ટ કરવા માટે, તમને અનુદાન આપવું હોય તો એના વિશે વાત કરો.
હાજી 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 હા હા શરૂઆતમાં અમારી સાથે સુરેન્દ્રનગરના ડૉક્ટર કુબાવત હતા, હરીશ કુબાવત, જે ગાયનેકોલોજિસ્ટ હતા, પણ કમનસીબે ટૂંકી બીમારીમાં એમનું અવસાન થયું. સાથે ભવાનસિંહ જોડે ભવાન ભવાનસિંહ મોરી સાહેબ એ પણ અમારી સાથે જોડાયા. એ સિવાય પ્યારઅલી હિરાણી એ પણ અમારી સાથે જોડાયા. એ વખતના તત્કાલીન ધારાસભ્ય ધનરાજ કેલા પણ અમારી સાથે જોડાયા. એટલે કારવા ગુઝર ગયા, લોકો જોડાતા ગયા. મહેતા સાહેબ અને મીનાબેનનો તો જોટો અમને જડે એમ જ નહોતો, પણ એ અમારી સાથે જોડાઈ ગયા. સીએમ ચાવડા સાહેબ જોડાઈ ગયા. આવા ઘણા બધા મહાનુભાવો અમારી સાથે જોડાયા. અને અત્યારે અમારું સુરજબા વિધવા પુનર્વસન ભવન, જે અમે લગભગ બાસઠ લાખ રૂપિયાના ખર્ચે મહેતા સાહેબ અને મીનાબેનની પ્રેરણા અને એમના અનુદાનથી, એમના ગ્રુપના અનુદાનથી જ અમે નિર્માણ કરેલું છે. અને આ કેન્દ્રમાં અત્યારે જે અમે પ્રવૃત્તિઓ કરીએ છીએ તેમાં અમે ખાસ કરીને સીવણ તાલીમ કેન્દ્ર, બ્યુટી પાર્લર તાલીમ કેન્દ્ર, કમ્પ્યુટર તાલીમ કેન્દ્ર, સ્પોકન ઇંગ્લિશ તાલીમ કેન્દ્ર અને એ સિવાય એક વિધવા માતા ભોજનાલય. અહીંયા દરિદ્ર નારાયણ વિધવા માતાઓ જે રેલવેની પડતર જમીનમાં રહેતા હોય છે, ઝૂંપડા બાંધીને રહેતા હોય છે, કોઈ સામાન્ય પતરાની ઓરડીઓમાં રહેતા હોય છે, મફતિયાપરામાં રહેતા હોય છે, એવા અમે સુડતાલીસ વિધવા માતાઓ કે જેને કોઈ દીકરો નથી, દીકરી નથી, કોઈ નથી, કોઈ પાડોશી બે રોટલી આપે ને કોઈ ચમચો શાક આપે ત્યારે એના પેટમાં ભોજન જાય, એવા માતાઓને અમે શોધીને અમે શેરીએ શેરીએ આ વિસ્તારમાં ફરીને એનું એક લિસ્ટ તૈયાર કર્યું છે. અને અમે રોજ દાળ ભાત શાક રોટલીને દર રવિવારે સ્વીટ સાથેનું ભોજન એ વિધવા માતાઓને પહોંચાડીએ છીએ, જેનું માસિક ખર્ચ દર મહિને પાંત્રીસ હજાર રૂપિયા અમને આવવા જાય છે. આ સિવાય અમારા તમામ પ્રોજેક્ટો છે એ બધા પ્રોજેક્ટો ચાલે છે. એ સિવાય અમે પ્રકાશના પર્વ દિવાળી ઉપર અમે મીઠાઈ ફરસાણ વિતરણ કરીએ છીએ. ઉત્તરાયણ પર્વ ઉપર અમે ઊંધિયા અને લાડુનું વિતરણ કરીએ છીએ. બહેનોને દર્શન યાત્રા કરાવીને એનું જીવન ધન્ય બનાવવા માટે અમે અત્યાર સુધીમાં બે વખત હરિદ્વાર, અમે પંદર વખત દ્વારકા, અમે વીસ વખત સૌરાષ્ટ્રનો પ્રવાસ, પાંચ વખત દક્ષિણ ગુજરાતનો પ્રવાસ અને ત્રણ વખત અમે કચ્છનો પ્રવાસ કરેલો છે. કુલ અઠ્ઠાણું વખત અમે જુદા જુદા પ્રવાસો બહેનોને કરાવેલા છે.
પણ તમારો પ્રવાસ અને તમારી સફર ચાલુ રહે એના માટે અનુદાનની જરૂર છે. મહેતા સાહેબે તો છૂટા હાથે દાન આપ્યું છે.
જી જી
હવે જે નીડ છે તમારી એ પણ તમે માગો ને, શું વાંધો છે, સમાજને કહીએ આપણે.
આપણે તિથિની
અને તમારો કોન્ટેક્ટ નંબર પણ આપો અને બોલો કે જેથી તમારો સંપર્ક કરે.
હા જી જી હવે અમારે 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 એક કરોડ રૂપિયાનું ફંડ ભેગું કરવું છે, એટલા માટે કે અમારા બધા જ પ્રોજેક્ટમાં એક કરોડ રૂપિયા હોય તો બેંકમાંથી દર મહિને સિત્તેર હજાર રૂપિયા જેવું વ્યાજ આવે, તો સિત્તેર હજાર રૂપિયા વ્યાજમાંથી અમારું બધું જે રૂટીન પ્રવૃત્તિઓ છે એ ચાલી શકે.
અમારી પાસે એસીજી પ્રમાણપત્ર છે, અમારી પાસે બી ટ્વેલ્વ પ્રમાણપત્ર છે, સીએસઆર પ્રમાણપત્ર છે અને એ નીતિ આયોગનું પણ અમારી પાસે પ્રમાણપત્ર છે. અમારી સંસ્થાનું જે બેંક એકાઉન્ટ છે એ બેંક ઓફ બરોડા ખાતે આવેલું છે. એનો એકાઉન્ટ નંબર આનંદ રાવલ હમણાં આપને આપશે, એ એકાઉન્ટ નંબર છે. એમાં અમને જે દાન આપનારને એસીજીનો લાભ પણ મળવાપાત્ર છે. હું આ તકે શ્રોતાઓને અને ખાસ કરીને જે આ જે ચેનલના જે ચાહકો છે એમને હું અનુરોધ કરું છું કે આપ લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવો. એક વખત અમારી સંસ્થાની મુલાકાતે આવો. જેના જીવનમાં મધ્યાહને સૂર્યાસ્ત થયો છે, જે વૈધવ્ય રૂપી આફતને એક અવસરમાં પલટાવવા માટે જે પોતે મન, વચન અને કર્મથી જહેમત ઉઠાવી રહ્યા છે, એવા વિધવા બહેનોના જીવનના ભાગ્ય ખોલવા માટે, એવા વિધવા બહેનોના આંસુ લૂછવા માટે આ સંસ્થાના કાર્યને આપ આર્થિક અનુદાન આપીને અમને પ્રોત્સાહિત કરો એ મારી નમ્ર વિનંતી અને અપીલ છે.
એકાઉન્ટ નંબર છે અત્યારે?
હા,
વોટ્સએપ કરી દો આપણે.
હા, બરાબર, બોલો ને, આપણે વાંચો એટલે ટેક્સ્ટમાં લખેલું પણ આવશે ને તમારા અવાજ સાથે આપણે જવા દઈએ, એટલે ક્લેરિટી રહે કે આ જ એકાઉન્ટ નંબરમાં અને બેંક નંબર નહીં. અને ડિટેલ તો હું પાછું સ્ક્રીન ઉપર આપું જ છું તમને.
નિર્ધાર વિધવા મહિલા કલ્યાણ ટ્રસ્ટ, બેંક ઓફ બરોડા, સુરેન્દ્રનગર મુખ્ય શાખા. અમારો એકાઉન્ટ નંબર છે જીરો સાડત્રીસ દસ વન ત્રિપલ જીરો છેતાલીસ પાંચ જીરો ત્રણ.
તિથિનું કર્યું ભૂલી ગયો.
આ અમારો એકાઉન્ટ નંબર છે.
બાકીની ડિટેલ હું એવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં
હા,
હા,
આપીશ. તમારો કોન્ટેક્ટ નંબર.
અમારી સંસ્થા પાસે એસીજી પ્રમાણપત્ર, નીતિ આયોગ પ્રમાણપત્ર, સીએસઆર પ્રમાણપત્ર, તમામ પ્રમાણપત્રો ઉપલબ્ધ છે.
અમારી એક યોજનાની વાત કરું તો સાહેબ.
પ્રમાણપત્રની હવે પ્રમાણપત્રની જરૂર છે નહીં આમ તો તમારે.
હા, એક મિનિટ. અમારી જે વિધવા માતા ભોજનાલય ચાલી રહ્યું છે એમાં અમે પિસ્તાલીસો રૂપિયા, માત્ર ચાર હજાર પાંચસો રૂપિયામાં અમે દર વર્ષે કોઈ જન્મદિવસ નિમિત્તે, કોઈ સ્વર્ગસ્થ થયા હોય તેની પુણ્યતિથિ નિમિત્તે એમના નામે અમે ભોજન આપશું, આજીવન ભોજન આપશું. એ રકમ અમે ફિક્સ ડિપોઝિટમાં મૂકવાના છીએ, એના વ્યાજમાંથી અમે ચલાવવાના છીએ. તો અને જો સ્વીટ ભોજન આપવું તો અગિયાર હજાર રૂપિયા છે. કોઈ સ્વીટ ભોજન આપવું હોય તો એમાં મીઠાઈ અને ફરસાણનો પણ સમાવેશ કરી શકાશે. તો જરૂરથી અમને તિથિ ભોજનમાં અમને નામ મોકલો અને અમારા કાર્યને આગળ વધારવા માટે આપ અમને પૂરી કાર્યને પ્રોત્સાહિત કરો. ધન્યવાદ.
તમને પ્રોત્સાહન મળે અને મારું કશું કલ્યાણ થાય એના માટે મારા મિત્ર સી વડીલ મિત્ર સી એમ ચાવડા મને લઈને આવ્યા છે. કેટલું જરૂરી છે આ પ્રકારનું ન્યૂઝ કવરેજ થવું, મીડિયા રિપોર્ટિંગ થવું, આજે આપણે જે ઘટના જે કાર્યક્રમ કવર કર્યો છે?
આમ તો દિનેશભાઈ, બધાને નમસ્કાર, વંદન રાજેશભાઈને અને ડૉક્ટર મહેતા સાહેબને. એમની વચ્ચે, બંને વચ્ચે ઊભો રહેવાનો મને ગર્વ છે, આનંદ છે. તમે જે વાત કરીને, આમ તો હું મીડિયાનો માણસ નથી, હું ફેસબુક ઉપર પણ નથી, મીડિયાથી થોડો અલિપ્ત રહું છું. છતાં પણ જ્યારે જ્યારે આવી સંસ્થાઓ જોડે જોડાઈએ, આવા કાર્યક્રમો આવીએ, ત્યારે મને એવું થાય કે આ સંદેશ છે ને આવી પ્રવૃત્તિનો મીડિયા જગતમાં જવો જોઈએ, નાનામાં નાના વ્યક્તિ પાસે જવો જોઈએ, એ જ રીતે મોટા વ્યક્તિઓ પાસે પણ જવો જોઈએ. ઘણા બધાને અનુદાન આપવું છે પણ યોગ્ય સ્તર હોતું નથી, વિશ્વાસ હોતો નથી.
નથી, બરાબર.
તો એના માટે પોતાની લક્ષ્મી છે ને પોતાની પાસે પડી રહે અને ગેરમાર્ગે પણ કદાચ ઉપયોગ થાય. તો આ મીડિયા દ્વારા એક અનુરોધ છે અને ખાસ કરીને તમારા દ્વારા મારે તમને લાવવાનું એ જ કારણ હતું કે હું છેલ્લા લગભગ આઠ નવ વર્ષથી આ સંસ્થા સાથે જોડાયેલો છું.
હમ બરાબર
જોડાવાનું પણ કારણ એવું છે કે ઘણીવાર બાળપણની સ્મૃતિઓ, બાળપણના જે ઘા વાગ્યા હોય કે નાનપણમાં જે આપણે વસ્તુ અનુભવી હોય એ આપણને જિંદગીભર એ સંવેદના જતી નથી. મેં પણ હું જ્યારથી સમજતો થયો, મારો જન્મ જન્માષ્ટમીના દિવસે છે, મારા દાદા ઋષિ પંચમીના દિવસે દેવલોક પામ્યા. તો હું સાત આઠ દિવસનો હોય, પંદર દિવસનો હોય ત્યારે જ મારા દાદા દેવલોક પામ્યા. ત્યારથી આજ સુધી મેં મારા દાદીને જ્યારથી સમજતો હોય ત્યારે મેં એમને ગંગા સ્વરૂપે જોયા છે. એ ગંગા સ્વરૂપના અનેક સ્વરૂપો છે, એની પાછળ એમની વેદના છે, પીડા છે, કઈ રીતે એમને આખું કુટુંબ સંભાળ્યું, કુટુંબ ઊભું કર્યું, અમને સંસ્કાર આપ્યા. તો એ સતત મારા દાદીનો ચહેરો મારી સમક્ષ હોય છે. હું જે કંઈ પ્રવૃત્તિ કરું, જે કંઈ છું, મારા દાદીના આશીર્વાદ, ભગવાનની કૃપા રહેલી છે, ત્યારે આ થોડું ઘણું આ કરવાનો પ્રયત્ન થઈ શક્યો છે.
બિલકુલ
એ મારા દાદાના દાદીના આશીર્વાદ છે. દાદી તો બહુ હિંમતવાન અને મજબૂત મનના હતા, પણ જ્યારે જ્યારે વિધવા આસપાસ કુટુંબમાં અને આપણા સમાજની અંદર જે સમાજ ઉચ્ચ વર્ગનો છે એની અંદર પણ જ્યાં એટલા બધા આપણા નીતિ નિયમો છે કડક એવા, તો બહુ મુશ્કેલી પડતી હોય છે જીવન નિર્વાહ માટે, જીવન ચલાવવા માટે, એમના બાળકોના શિક્ષણ માટે, ભવિષ્ય માટે.
ક્યાં
તો આ આવી સંસ્થા છે કે જે માધ્યમ બનીને એક વિધવા બહેનો, એમના બાળકો અને જે આને અનુદાન આપવાનો વર્ગ છે એ બંને વચ્ચે માધ્યમ છે અને વિશ્વાસ ઊભો કરે. સતત ને સતત અહીં આવવાનું મન થાય, એમની વેદનાને વાચા આપવાનું મન થાય, એમની વેદના સાથે જોડાવાનું મન થાય. મનની અંદર પડેલી સંવેદના છે, મનની અંદર પડેલું જે સત્વ છે એ બહાર નીકળે અને સમાજને માટે પણ વાપરી શકે એવી એક પ્રકારની લાગણી છે.
બિલકુલ
એ એ અર્થે અહીંયા આપણે ભેગા થઈને તમને ખાસ મારો આગ્રહ હતો કે આ અમારી સંસ્થા છે, હવે તમે પણ અમારા છો, તો આ બધા આપણે જોડાઈ આ સંસ્થાને આમ વિકસિત કરવાની ન હોય, કારણ કે આ
છો, બરાબર.
બિલકુલ
સંસ્થા એવી છે એને વિકસિત કરવાની નથી હોતી, પણ જે છે એમાંથી કઈ રીતે બહાર નીકળે, એમના
ન હોય.
બિલકુલ
જીવન સુખી, સંપન્ન અને સમૃદ્ધ બને એના માટે બધા પ્રયત્ન કરી ભગવાન બધાને આશીર્વાદ અને કૃપા વરસાવે એવી અપેક્ષા રાખું છું.
બિલકુલ. મારી લાગણી અને માગણી પણ મારા ઓડિયન્સ પ્રત્યે છે. મેં મારા માટે ક્યારેય કશું માગ્યું નથી, તમને ખ્યાલ છે. એ પણ જ્યારે સેવા કરે ત્યારે એમનું બેંક બેલેન્સ બહુ ઓછું છે એવું એમને હમણાં કાર્યક્રમમાં કહ્યું હતું. હું જ્યારે વીડિયો બનાવું ત્યારે મારું બેંક બેલેન્સ નથી, પણ આપણે પુણ્યના કામો કરીને જે આપણું બેલેન્સ આપણે તૈયાર કરવાનું છે, જે આપણને આ જન્મમાં તો કામ આવશે પણ આવતા જન્મમાં કામ આવશે. તો મારા માટે ક્યારેય માગ્યું નથી, તમારી જ બહેનો માટે તમારી પાસે માગું છું કે માગણી પણ કરું છું કે જે ડિટેલમાં અમે તમને બેંક એકાઉન્ટ આપીએ છીએ અને એક ફોન નંબર પણ શક્ય હોય તો અમે આપીશું, તો તમે સંપર્ક કરી શકો અને તમે અનુદાન કરશો તેવી મારી ઈચ્છા છે.
હા, છે છે બધું જ.
કોરોના ફાર્મા કંપની છે, કરોડોનું ટર્નઓવર છે, એટલે વિશેષ જેવી સંસ્થાઓને અનુદાન આપે છે. એટલે અહીંયા ધારો તો એક કરોડ એ કદાચ વધારે આપી શકે, પણ તમને મોકો મળવો જોઈએ, એ પણ જરૂરી છે, કારણ કે એ સતત અનુદાન કરે છે. ફિગર બોલતા નથી એટલે મારે બોલાવી નથી હમણાં એમની જોડે. આમનું ટર્નઓવર એટલા માટે બોલ્યો છું કે આમ તો કોઈ નીતિ આયોગની કે કોઈના પ્રમાણપત્રની જરૂર છે નહીં, જ્યારે એમની નીતિ ચોખ્ખી છે.
છે.
પણ જ્યારે ડૉક્ટર કે એલ મહેતા આપણી જોડે હોય અને બહુ મોટી કંપનીના જ્યારે માલિક હોય, એ જ્યારે અહીંયા ઊભા છે ત્યારે તમારે કંઈ શંકા કરવાની જરૂર છે નહીં.
હમ
અને ગંગા સ્વરૂપ આપણે કહીએ છીએ બહેનોને, તો ગંગામાં જઈને ડૂબકી મારવાની જરૂર છે નહીં.
હમ.
મોકો મળે તો મારવી જોઈએ, પણ જો ગંગામાં ડૂબકી મારવાનો મોકો ન મળે તો ચિંતા ના કરતા, અહીંયા ખાલી તમારું એક નાનકડું અનુદાન જે છે એ તમને ગંગામાં ડૂબકી મારવા જેટલું પુણ્ય આપશે. આ વીડિયો અહીંયા પૂરો કરું છું. જતાં જતાં એક તમે વીડિયો જોજો, જેમાં એક બેન છે જેનું વિરાંગના શબ્દ આપું છું, એને ગંગા સ્વરૂપ પણ આપણે કહીએ છીએ. એ બેનનો એક નૃત્ય સાથે આપણો આ વીડિયો પૂરો થશે. તમે જુઓ એ કેટલા ખુશી સાથે નાચી રહ્યા છે. વિધવા છે અને જવાન જોત દીકરો પણ આ દુનિયામાં રહ્યો નથી. તમને તમારું દુઃખ ખૂબ નાનું લાગશે.